અનેક પ્રકારે હેરાન પરેશાન કરે છે અને ગેરરીતિ પણ આચરતા હોવાની સરપંચોએ ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરી હતી આથી ઉમરગામના ધારાસભ્ય રમણ પાટકરે પણ સરપંચોની આ રજૂઆતને ધ્યાનમાં લઈ તા પૂરી થયા બાદ તાલુકા વિકાસ અધિકારી રજૂઆત કઈ કાર્યવાહી નથી કરી રહ્યા છે એ તારીખથી ચૂંટણી પંચની સંહિતા અમલમાં છે અને એ મેની અરે જૂનની ચાર તારીખે રિઝલ્ટ આવ્યા બાદ બે દિવસ બાદ એટલે કે પાંચ છ તારીખે સંહિતા પૂર્ણ થશે એટલે સાથે સાથે કે તાલુકા વિકાસ અધિકારી આ તાલુકાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર લેતી દેતી કરે છે અને સરપંચો એમાં હાકર આજે જવાબ એ લોકોએ આપ્યા છે એવા સંજોગે આજે અમારા સરપંચ સંઘના માન્ય શ્રી લાલાભાઈ ખતલવાડા સરપંચ શ્રી સુરેન્દ્રભાઈ અંકલાસના સરપંચ શ્રી રવુભાઈ અમારા દગવાસના સરપંચ દીપકભાઈ અમારા કલગામના સરપંચ રોહિતભાઈ અમારા બહુકાના સરપંચ અમરતભાઈ અમારા મોરોલીના તાલુકા પંચાયતના માજી સભ્ય ચિરાગભાઈ અમારા મરોલીના સરપંચ માન્યશ્રી રાજેશભાઈ કેણી અને અમારા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ માન્યશ્રી મહેશભાઈ આહિર ઉપસ્થિત છે અને આ બધા ઉપસ્થિત છે ત્યારે સ્વાભાવિક રીતે આ સાચી હકીકત જાણવા માટે મેં કોશિશ કરી અને એમાં બધા જ હકારાત્મક છે કે ભાઈ ચીડીઓ બરાબર કામ કરતો નથી વિવાદી મુદ્દાઓ ઊભા કરે છે એકસો સત્તાવનની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ બધા સિંધવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કર કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય